ઈ મેં લીધા.
આપણે બહાર જ
મારે લઈ જવા છે.
હા પીળા ફૂલ આવે આના.
હા બહુ સારા.
લાલ કલરના
લાલ કલર ના છે? લઈ લે ને
આ શું છે?
સાપતિ સાપતિ છે ને?
સાપત્તો
આ લઈ જાઓ થોડો
આ જો સાપત્તી ખાવાની આમાં કરી
કિશનભાઈ મને આમાંથી એક રોકડો કે જે થાય.
હું સોનોગ્રાફ
ના
જો
આ પત્તીમાં હું આ કાંટા આમ જો.
એ કિશનભાઈ બે લઈ લો.
આ શું છે?
હા એમને એમ જ
જો એમ પાડો એમ પાડો જો મોટો
બા મોટું થાય લઈ લો એનું કિશનભાઈ આવું છે?
એ એ ઓલો છે. એ ગંધાય હાથ.
હા તો હતું ને હા.
ધતુરો છે ઈ.
આમ લીંબુડી છે લીંબુડી.
હાલો હાલો લીંબુડી દેખો લીંબુ ખાવાની મજા આવશે. આ કે લીંબુડિયા.
આવે.
જો આમાં લીંબુ ઉગે.
આ કહું છું કે
તમે ખાવા ખાટા ખાટા લીંબુ. આ લીંબુડી ઉગે. એમ આ પટ્ટી સાપટો
પાતળા પાતળા લઈ જાઓ.
અહીં જો હજી.
નવા નામે પડતી આ ઝેલા છે ને
લાવો ખીસું લઈ લે એક વાંક કેવું કરે છે.
એમ એ ધૂળ નો કેટલી
એમ ન કરે. બસ લાવો.
આ જો ઝાડવા અમે ઉગાવશું.
અહીંયા પાતળા પાતળા લઈ જાઓ.
તમને આવું છે?
હમ?
ઝાડવા આમ કેવા નીકળશે કે
આમ કે લીંબુ આવ્યું.
ક્યાં છે લીંબુ? નથી લીંબુ જ નથી.
લઈ લીધા. આની આ મેથી એ એ
તોડો તોડો. પેલા એ લીંબુ નથી.
અરે એમ ન કરાય.
એવા એવા નાના છે
નાના
ઈ લીંબુ
ઈ.
છે રેવા દે.
નથી. ઈ લીંબુ નથી.
આમાં મોટા થાય આ લીંબુ.
લઈ લીધા. એ તો હવે એમાં એમાં.
પણ આ લીંબુ નથી આ તો ઓલા લાલ લીંબુ આવે ઈ છે.
ઓરેન્જ છે ઓરેન્જ લીંબુ.
આ વાય વાય ન દીધા
લાલ.
આ થોડું ઉગે એમ ડાળખું આનું ઉગે આનું તો કલમ લાવવાની આવે.
આમાં પેલા ઓરેન્જ થાય પછી લાલ થાય.
પાતળા પાતળા લીધા. આવું.
હમ.
આમ છે ને ત્યાં ખાવા
એ ઉમરો છે.
ઉમરો
આ પાડી જાય ને કિંજલ આ પાડી.
આ.
આ લાલ લાલ. હા બસ.
હા ખવાય આ આમાં જીવાતદાર કેટલા ખાય
જો. ઓલો ભોળા દાદા માણા કે ખબર છે ને?
હા.
આને શું કહેવાય કે?
અંજીર અંજીર થોડું હોય તે ખવાય
હે? જો. ભોળા દાદા માણા કે આને શું કહેવાય હે?
જો લે આમાં જો આ જીવડા જો આ ખવાય.
જો ખાતો નહીં.
કાંઈક તો.
જો.
મળું પદળો છે.
જો ગુલાબ. આ જો
આમ આમથી નહીં કરતા હો.
ઈ ને આ ઓલા ઉપલા તો લે જરૂર મોટું.
તોડતી ખાલી અમડો ના ના તોડો નથી જો.
અહીં જરૂર મોટું
કેવા મસ્ત હશે જો.
અહીં જરૂર એક મોટું.
જો આવડા આવડા થાય જો. આ એક
કે આવડા આવડા થઈ જાવ
હજી તો મોટા
તોડતી નહીં ખાલી બતાવ જો. ઓલા નાના હતા આમાં મોટા છે થાય જો.
ભગ્ગા થઈ જાવ મોટા આની કરતા મોટા થાય. જો આવડો આવી જો.
ઓલી કર. જદી તોડતી નહીં હજી નાના
તો લાગે
પોપિયા.
ક્યાં પપૈયા?
હા અહીંયા જરા ને.
મેલા પપૈયા બધા. પપૈયા છે ફૂલ જ આવ્યા છે એના.
હા છે તો ખરા દેખાય કે બે લાગે.
બે નહીં ત્રણ છે ચાર છે.
મહિલા ગણી વાળા. આપણે લઈ જવા?
ભાઈ લઈ ગયો ખાવાનું.
હા. ઈ ઓલા પિંકુ બેન.
હા છે જ ને.
આ મિલા મીઠા લીમડો.
એ લીમડી છે એટલે એ.
આ નહીં
જો આ આ હું શું દે?
આ. હવે જાને.
તે મોગરાન ફૂલ ક્યાં એટલે ઈ થોડાક હોય.
આપણે હાટું લઈ જવા? લીંબુ લઈ જવા?
જો નાના નાના લીમડા. જો એટલું નાનું હતું તો કવડું મોટું થઈ ગયું. લે પતી ગયું.
બે છે.
મને એક થઈ ગયું. આલ્યો આલ્યો મને
લીંબુ છે. હા ઈ જો. બસ કિશોર બસ.
કિશુ કાસા છે.
કાચા છે રે દે.
આલે એક તોડ્યું.
હા. આ જો ધ્યાન રાખજે, આમ લીમડો લેતા આવીશ. હું જાઉં છું. ક્યાં છે?
ક્યાં છે? એ બા! અહીંયા.